સ્ટેચ્યુ ઓફ યુનિટીના ઘડવૈયા પદમભૂષણ શ્રી રામ સુતારે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત કરેલી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટીના ઘડવૈયા પદમભૂષણ શ્રી રામ સુતારે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત કરેલી હતી. શ્રી રામ સુતાર દુનિયાના અગ્રણી શિલ્પકાર છે. તેઓ શ્રીએ 93 વર્ષની ઉંમરે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના શિલ્પને આકાર આપેલો હતો. શ્રી રામ સુતારે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત કરેલી હતી. આ મુલાકાત દરમિયાન સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તામંડળ દ્વારા તેમનું અભૂતપૂર્વ સ્વાગત કરવામાં આવેલું હતું. સાથે જ ઉપસ્થિત પ્રવાસીઓએ પણ શ્રી રામ સુતારને વધાવી લીધેલા હતા. પોતાના સ્વાગત થતાની સાથે સુતાર ભાવવિભોર બનેલા હતા. તેમણે Valley of Flowers, Cactus Garden અને શ્રેષ્ઠ દૃશ્યમની મુલાકાત કરેલી હતી. એકતાનગરમાં ટૂંકા ગાળામાં ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં એકતા નગરનો અદ્ભુત વિકાસ જોઈને તેઓ અભિભૂત થયેલા હતા.